ઉધના વિસ્તારમાં બાતમીના આધારે અટકાયત કરી હતી સુરતમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે જ્યાં ઉધના વિસ્તારમાં પતિએ જ હત્યા કરી નાખી છે પોલીસે હત્યારા પતિની અટકાયત કરી છે પ્રાપ્ત માહિતી પ્રમાણે સુરતના ઉધના વિસ્તારમાં સ્થિત લક્ષ્મી નારાયણ ઇન્ડસ્ટ્રીમાં એક પતિએ જ તિક્ષણ હથિયારના ઘા ચીકી પત્નીને પતાવી દીધી છે કરકંકાશને કારણે પતિએ હત્યાને અંજામ આપ્યો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે બીજી તરફ આ બનાવની જાણ થતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો છે હત્યારા પતિની અટકાયત કરીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીઆર બીઆરસીની બાજુમાં સુરત ટેક્સટાઇલ બુર્સ કરીને એક બિલ્ડિંગ બની રહ્યું છે આ બિલ્ડિંગની જે વિંગ છે છેલ્લી વિંગ એ વિંગની પાછળ ગઈકાલે હત્યાનો બનાવ બન્યો તો આ બનાવમાં હકીકત એ મુજબ છે કે હત્યા કરનાર વ્યક્તિ અકલેશ ઉર્ફે કાલુ આ અકુ એ કરીને એક વ્યક્તિ છે જે ત્યાં મજૂરી કામ કરતો હતો એ પોતાના પત્ની સાથે ત્યાં રહેતો હતો એણે પોતાના પત્ની અંજનાબેનનું ચપ્પુ મારીને હત્યા નિપજાવી દીધી હતી આ બંને વચ્ચે ગઈકાલે ઝઘડો થયો હતો આ પહેલાં પણ તેઓ વચ્ચે અવારનવાર ઝઘડો થતો રહેતો હતો આ બાબતના સાક્ષી એના જે રિલેટિવ્સ છે એ પણ છે ત્યાં હાજર છે અને ગઈકાલે એણે બપોરના સમયે સવા ત્રણની આસપાસ ચપ્પુ મારી અને પોતાની પત્નીની હત્યા નિપજાવી હતી ચપ્પુ મારીને પોતે ત્યાંથી ભાગી ગયો હતો અને પોલીસ સ્ટેશનમાં સામેથી હાજર થઈ ગયો હતો અને જણાવ્યું હતું પોલીસને કે એણે પોતે આ પ્રકારની એક હત્યા નિપજાવી છે એના પત્નીને સારવાર અર્થે એકસો આઠમાં લઈ જતા હતા આ દરમિયાન એમનું મૃત્યુ થયું હતું પોલીસે આ કાયદેસરની કાર્યવાહી કરીને આ ધરપકડ કરી છે આરોપીની આ ઉપરાંત જે અન્ય જે પુરાવા છે એ અને સાક્ષીઓ એના નિવેદનો પણ અમે લઈ રહ્યા છીએ અને એફએસએલ બોલાવી અને જે સાયન્ટિફિક એવિડન્સીસ હોય એ ભેગા કરવાની અત્યારે પ્રક્રિયા ચાલુ છે સર મૂળ કારણ આ સમગ્ર ઘટનામાં અત્યારે જે માહિતી છે એ મુજબ જે આરોપી છે એ અને જે મરણ જનાર છે બંને પતિ પત્ની હોય બંને વચ્ચે કોઈ કોઈને કોઈ કારણસર ઝઘડા થતા હતા પારિવારિક ઝઘડાઓ હતા પરંતુ આ ઝઘડાના શું કારણ હતું એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે અગાઉ ઘણી વાર એમના વચ્ચે ઝઘડા થયા છે અને બંને લોકો અહીંયા મજૂરી અર્થે આવ્યા હતા બંને મૂળ જાંબુઆ મધ્યપ્રદેશના રહેવાસી છે અને આ બીઆરસી માં જે બિલ્ડિંગ બની રહ્યું છે એના મજૂરી કામ અર્થે અહીંયા આવ્યા હતા